Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો ભરૂચ.
આમોદમાં ખાડાઓનું સામ્રાજ્ય, નાગરિકોના જીવ જોખમમાં. ગેસ એજન્સી દ્વારા ખોદેલ ખાડામાં સુકિયાબેન દિવાન નામના મહિલા ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે કરજણ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આમોદ નગરપાલિકાની અણઘડ અને બેદરકાર વહીવટશાહીના કારણે નગર અને પંથકમાં નાગરિકો રોજબરોજ અકસ્માતનો ભોગ બની રહ્યા હોવાની બૂમ ઉઠી છે. ગેસ એજન્સી દ્વારા જાહેર માર્ગો પર ખોદવામાં આવેલા ખાડાઓ એક વર્ષથી વધુ સમયથી જેમના તેમ પડ્યા છે, જેના કારણે અનેક લોકો ઇજાગ્રસ્ત થયા છે, વાહનોને ભારે નુકસાન થયું છે, છતાં આમોદ નગરપાલિકા મૌન અને નિષ્ક્રિય બની બેઠી હોવાની લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. ફરી એકવાર આમોદના વાવડી ફળિયામાં રહેતા સુકિયાબેન દિવાન જાહેર માર્ગ પર ગેસ એજન્સી દ્વારા ખોદવામાં આવેલા ખાડામાં પડી જતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. તેમનો પગ ફ્રેક્ચર થતા તાત્કાલિક સારવાર અર્થે કરજણ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. palejtimes Bharuch.
મારી નામ સુફિયાબેન છે. અમે વાવડી ફળિયામાં રહીએ છીએ. અમે દવા લેવા જતા હતા. દવા લેવા આવતી વખતે સામેથી ગાડી આવી, ખાડા ખોદેલા છે, તેમાં મારો એક પગ પડ્યો તો પગ ફ્રેક્ચર થઈ ગયો. અમે બિલકુલ ગરીબ માણસ છે. મારો એક જ છોકરો છે, મજૂરીએ જાય, આગળ પાછળ કોઈ નથી છે. તો તમે કંઈ થોડીક મદદ કરજો, આટલી અમારી વિનંતી.
બોલો. મારા પગ તો પડ્યો.
માં કોઈ બીજું ઇન્સાન દુખી ના થાય એટલે અમારી વિનંતી છે કે નગરપાલિકાને એવું કહો કે ખાડા વહેલી તકે પૂરે ને જે અમારો ખર્ચો થયો તે ખર્ચો મળી શકે.